अक्षर 10K पढ़े तो पंडित हुए।
હલો ગાઈસ, તમે જોઈ શકો છો આ અંબાજી છે. અંબાજી ફૂલ ભારે ભારે વરસાદ આવી છે. જોઈ શકો છો, મેં ગબ્બર માતાજીના મંદિરે આવ્યા હતા. મંદિરે હોય છે ને, ફૂલ વરસાદ આવી ગયો છે. જોઈ શકો છો બધું. હલો, તમે જોઈ શકો છો, અમે અંબાજીમાં આવી ચૂક્યા છીએ. અંબાજીમાં આવી ચૂક્યા છે. અંબાજીમાં આ બધું વરસાદ વરસાદ વધી વધી ગયો છે. અને તમને મંદિર બતાવું છું. આ અંબાજી ગબ્બરનું મંદિર છે. આ માતાજીનું મંદિર છે. આ મંદિરમાં અમે જઈએ છીએ. આ બધી પાર્કિંગો બાર્કિંગ બધું સારું હાઈવે છે. ફૂલ વરસાદ આવે છે. વરસાદ આવે થોડો થોડો ચાલુ છે. અહીંયા મંદિરમાં જઈ રહ્યા છીએ અમે. પાર્કિંગમાં ગાડી મૂકી છે અને અમારે થોડી વાર રહી જઈએ છીએ મંદિરમાં. તો જોઈ શકો છો, આ બધું મંદિરમાં આ બધી પબ્લિક હોય છે, આવા થાય. આ બધી પબ્લિક આવે, જોઈ શકો તમે. આ બધી પબ્લિક આવે છે આ મંદિરમાં. મંદિર તો સારું છે મંદિર મંદિર જોવા બોવાનું. અને તમને બતાવી દઉં આ મંદિર છે. એ જોઈ શકો છો અંબાજી માતાજીનું મંદિર અને આ માતાજી દેખો, જોઈ શકો છો આ માતાજી દેખો. તો આ થોડી વારમાં પહોંચી જઈશું. આ થોડું ચાલવાનું છે, થોડું અંદર ચાલી જઈશું, માતાજીના દર્શન બર્શન કરશું. હવે હલો, તમે જોઈ શકો છો, હું છે ને ગબ્બર આવી ચૂક્યો. જો આ ગાડી રે, આ ગાડી આ પાર્કિંગમાં લાવી છે અને પેલું હા હું મંદિર દેખાય, એ મંદિરે અમારે દર્શન કરવા જવાનું છે. અને આજે મારા નવો બ્લોગ હે. તમે જોઈ શકો છો કે મેં આ મંદિરે ગબ્બર આવ્યા. પેલા અંબાજી હતા, અંબાજી ફરી બરીને આવ્યા. આમાં થોડી વાર એમ પેલા આવું પાર્કિંગ કરી એટલે ગબ્બરને કહ્યું ને ઉપર આ ગબ્બરે ચડ્યું. તો મોસમ બસમ મસ્ત છે, જોવું સારું છે, મસ્ત જોવા લાગે બધું. આમ ઓય આ તો તમને સુકૂન સુકૂન મળી ગયા. જો જોરદાર સારું હો. આવી જગ્યાએ આપણે જોઈ જ નથી, ખતરનાક છે. થોડી વાર જવું ઉપર. ગબ્બર આવી ચૂક્યા છીએ. આ ગબ્બરનો રસ્તો છે. આ હા પેલું મોટું મંદિર દેખાય છે ગબ્બર. અને આપણે હમણાં ગબ્બર જઈએ છીએ.
આ બધું ગબ્બરનું છે, તમે જોઈ શકો છો આ બધું લોકેશન. ગબ્બર આપણે જઈએ છીએ. જો આ બધું મસ્ત મસ્ત બધું દેખાય છે. ફાઇનલી અમે ગબ્બરમાં અડધા સુધી આવી ગયા છે અને આ થોડું બાકી છે, તે અમે રાગ રાગ ઉપર છે એક મંદિરે જશું. આ બધું આ માતાજીની મૂર્તિ છે, આ માતાજીની મૂર્તિ છે, તે જોઈ શકો છો. બધું નવું નવું બધું ફરવાનું છે. ના, મસ્ત મસ્ત બધું જોવા લાયક છે, બધું બધું કમ્પ્લીટ છે જોવા લાયક અહીંયા તો બધું.